Banaskantha લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી ટિકિટ આપી છે ત્યારથી પ્રચારના શ્રી ગણેશ કરી ચૂક્યા છે. તો બીજી બાજુ એક સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ પણ વધી રહ્યો છે કે શું રેખાબેન ચૌધરીને ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીએ ભૂલ કરી છે અથવા તો શા માટે આ ટ્રેન્ડ પકડ્યું છે અને શું છે એનું સત્ય અને તથ્ય, આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. નમસ્તે, નોલેજ ટુડેમાં હું મુકેશ માળી. કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર જોરોશોરોથી પ્રચાર કરી રહ્યા છે અને આક્રમક અંદાજથી દરેક ગામ અને દરેક વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો બીજી બાજુ રેખાબેન ચૌધરી પણ એ જ પ્રયાસો કરી રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ત્રીજા ટર્મની જે યાદી બહાર પાડવાની છે એ યાદીમાં ત્રીજી યાદી માટે મુખ્યમંત્રી અને CR Patil જ્યારે દિલ્હી જાય છે ત્યારે સૌથી વધુ વેગ પકડે છે કે એક વડોદરાની સીટ એટલે કે રંજનબેન અને બનાસકાંઠાની સીટ એટલે કે રેખાબેન, આ બે કોંગ્રેસના ઉમેદવાર આગળ ઓછા આંકે તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. તેવું જાણવા મળ્યું છે કે જો આ બે ઉમેદવારોને બદલવામાં આવે તો આ સીટ મજબૂતાઈથી અને CR પાટીલના 5 લાખથી વધારે લક્ષ્ય સાથે જીતી શકાય છે તેવો પણ કાવા દેવા કરાઈ રહ્યા છે. પરંતુ આ સત્ય કેટલું છે તેની સાથે અમે સહમત હવે સુધી નથી, પરંતુ આ ચર્ચાનો વેગ બન્યો છે કે જો ડૉક્ટર રેખાબેન ચૌધરીને ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલવામાં આવે તો એની સામે ગેનીબેન ઠાકોર કેટલા મજબૂત થઈ શકે અને ગેનીબેન ઠાકોરને હરાવવા માટે ભાજપની શું રણનીતિ રહેશે, એ કોના નામ ડિક્લેર કરશે એ પણ જાણવાનું રહ્યું. હજી સુધી કોઈ એવી સત્તાવાર જાહેરાત થઈ નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા ક્ષણ સુધી શું થશે એ કોઈ કહી શકતું નથી. એટલા માટે કહેવાય કે જો ડૉક્ટર રેખાબેન ચૌધરીને બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ઉપરથી હટાવવામાં આવે તો શું પરબતભાઈ પટેલને પાછા રિપીટ કરવામાં આવશે કે ગોવાભાઈ દેસાઈ અથવા તો ઠાકોર સામે ઠાકોરની ઉતારવા માટે અલ્પેશ ઠાકોરનો પણ ઇસ્તેમાલ કરવામાં આવશે એ જાણવાનું રહ્યું. હજી સુધી કોઈ સત્તાવાર માહિતી નથી મળી, પરંતુ આ સોશિયલ મીડિયાના ટ્રેન્ડે અને ચર્ચાનો વેગ પકડ્યો છે, કારણ કે 2024ની લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે અને ગુજરાતમાં 7મી મેના રોજ ચૂંટણી છે. તો આ 7મી મેના પહેલાં ભારતીય જનતા પાર્ટી રણનીતિ અનુસાર ગુજરાતમાં 26માંથી 26 બેઠકો કઈ રીતે મેળવી શકે તેવા તમામ પ્રયાસો કરશે. આવી રસપ્રદ માહિતી જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્તે.